ચોટીલા મામલતદાર કચેરી પ્રાંત અધિકારીને પાણી માટે ગ્રામજનો દ્વારા ઉપગ્રહ રજૂઆત. ચોટીલા તાલુકાના ઢોકળવા ગામે છેલ્લા ચાર મહિનાથી પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો અને વારંવાર ગ્રામજનો કચેરીઓના ધક્કા ખાઈ મજબૂર બની મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારીને રાજુભાઈ કરપડા દ્વારા રજૂઆત કરવામાં આવી. ચોટીલા આજુબાજુના ગામડાઓમાં પૂરતું પાણી ન મળતા નળ સે જળ યોજના છેલ્લા બે વર્ષથી પાઇપલાઇન નખાઈ ગઈ છે, છતાં પમ્પિંગ સ્ટેશનમાં છેલ્લા બે વર્ષથી પાણી ન મળતા લોકોમાં ગામની મહિલાઓને ગામથી પાંચ કિલોમીટર માટલા પિસ્તાલીસ ડિગ્રી તાપમાં બેડાની હેર લઈને પાણી ભરવા જવું પડે છે. તો હવે ત્યાં થઈ કે પાણીને લીધે છોકરા છોકરીઓના સગાઈ સગપણ પણ તૂટવા માંડ્યા અને પાણીને કારણે રોષ જોવા મળ્યો. ઢોકળવા ગામ અને આજુબાજુની ગામની ચોટીલાની મહિલાઓ ચોટીલા મામલતદાર ઓફિસે પહોંચ્યા અને રાજુભાઈ કરપડા દ્વારા જો આ સમસ્યા હલ જલ્દીથી જલ્દી નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજરોજ ચોટીલા તાલુકાના વીસથી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું ત્રીસ લીટર અને સંપમાં લાઇનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું સિત્તેર લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે. આ જ રીતે ઢોકળવા ગામનો છેલ્લા ચાર વર્ષથી પ્રશ્ન છે કે ઢોકળવા ગામમાં જે કૂવો ખોદવામાં આવ્યો છે વાસ્મો અંતર્ગત, આ કૂવાથી ગામ સુધી સંપ સુધીની લાઇનની વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી, જેના કારણે સાડા પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે એક વાગે આવે, પોતાની કમરમાં છોકરું બેસાડી માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે. ત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલનના શ્રી ગણેશ થશે. આજ રોજ પ્રાંત અધિકારી સાહેબ દ્વારા એક આશ્વાસન આપવામાં આવ્યું છે કે હું આવતીકાલે સ્થળ વિઝિટ કરું છું. તાત્કાલિક ધોરણે અમારી ગ્રાન્ટમાંથી થઈ શકતું હશે તો અમે પ્રયત્ન કરશું, અમને બે દિવસનો સમય આપો. તો બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. બે દિવસ પછી જો વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અહીંયા જ ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન અમારી ટીમ ગામ લોકોને સાથે રાખીને કરશે. આભાર.
મોકલવા અમારે કમસે કમ સોથી સવાસો માણસો પાણીની પાઇપલાઇન માટે વાસમેની જે કામગીરી એન can પ્રકારે થયેલ નથી અને એની રજૂઆત કરવા અમે અહીંયા આવેલા અને રજૂઆત કરી. ત્યાર પછી પાણીના આવાડા જે ઢોર માટે ભરવાના છે અને જ્યાં સુધી આ કામ ન ચાલુ થાય ત્યાં સુધી નર્મદાનું પાણી અમને પૂરું પાડે એવી અમે રજૂઆત ડીસી સાહેબને કરેલ છે. ડીસી સાહેબે અમને એવી ખાતરી આપી કે કાલે રૂબરૂ મુલાકાત લઈશું.